હાલો, હેલમેટ ફ્રી લઈ જાઓ. હાલો, હેલમેટ ફ્રી લઈ જાઓ.
ફ્રીમાં હેલ્મેટ આપો?
હા.
ખમો તો હું મારા ભાઈબંધને બોલાવી લઉં. ફટાફટ વાયની શેરીમાં આવો. લાવો, હાલો હેલ્મેટ.
તમે ત્રણેય ગાડી હાકો, તમારા એકે પાસે હેલ્મેટ નથી?
ના, નથી.
પાકું નથી ને?
હા હા, પાકું નથી.
સાહેબ.
લાવો હાલો તણે હેલ્મેટ નો દંડ.
એ તો અમને બધાયને હલવાડ્યા હો. પણ સાહેબ, હેલ્મેટ નો કાયદો તો આઠ તારીખ થી લાગુ થવાનો હે ને?
આ તો હું તમને યાદ દેવરાવા આવ્યો હોઉં. આઠ તારીખ પછી હેલ્મેટ વગર નીકળ્યા ને તો તમારા બધાને મોર બોલાવી દઈશ.
હા હા સાહેબ.
તો હવે હેલ્મેટ લઈ લેજે.
પૈસા તો હોવા જોઈએ ને.
મોબાઈલમાં ટફન અને કવર નખાવાના પૈસા હે?
હા.
તો હાલ જવા દે ગાડી, તને લઈ જાવ. હાલ ભાઈ, ટફન અને કવર તું જોતો આવ, ત્યાં હું ધમાકેદાર ઓફર કહી દઉં. આજ સુધીની ટફનવાલાની ધમાકેદાર ઓફર. જો તમે ટફનવાલામાં ખરીદી કરશો તો તમને હેલ્મેટ સાવ ફ્રીમાં મળવાના છે. જો તમે ટફનવાલામાંથી ટફન અને કવર બંનેની ખરીદી કરશો તો આઈએસઆઈ માર્કા વાળું હેલ્મેટ સાવ ફ્રીમાં લઈ જાઓ. જો તમે ટફન અથવા કવરની ખરીદી કરો છો તો આઈએસઆઈ માર્કા વાળા હેલ્મેટ માત્ર નવ્વાણું રૂપિયામાં લઈ જાઓ અને સાથે સાથે રેન પાઉચ તો ફ્રીમાં જ મળવાનું છે, મારા કલેજા. તો આ ઓફર ટફનવાલાની બધી બ્રાન્ચે ચાલુ છે, જેમ કે રાજકોટ, મોરબી, જુનાગઢ. આ ઓફર સાત સપ્ટેમ્બર રવિવારથી ચાલુ થાય છે અને લિમિટેડ ટાઈમ પૂરતી ઓફર છે. તો રાહ શેની જોવો હો? ફટાફટ આવી જાઓ અને ઓફરનો લાભ લઈ જાઓ. સેફટીની સેફટી, બચતની બચત. જેનું એડ્રેસ ગોંડલ રોડ, પુજારા ટેલિકોમની સામે, આત્મીય કોલેજની નજીક, સત્યસાઈ મેઇન રોડ, મારુતિ ચોક, બાલક હનુમાન ચોક, પેડક રોડ, એસ્ટ્રોન ચોકની બંને બ્રાન્ચે. વેલા પેલા, પછી કેતા ને રહી ગયા.